નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. Gujarat જાહેર સેવા આયોગ જીપીએસસી ઉપર ઘણા લાંબા સમયથી એ આક્ષેપો લાગતા રહ્યા છે કે એનું વલણ જાતિવાદી છે. આવા આક્ષેપો ઘણા લાંબા સમયથી લાગતા આવ્યા છે અને હજુ પણ લાગી રહ્યા છે. થોડા સમય પહેલાં જ્યારે જીપીએસસીના ઇન્ટરવ્યૂઝ વિશે વિવાદ સર્જાયો ત્યારે આપણે આ વિષય ઉપર એક ગોષ્ઠી કરી હતી અને ગોષ્ઠીમાં સાથે આપણે જણાવ્યું હતું કે આવો આક્ષેપ ફક્ત જીપીએસસી ઉપર લાગે એ યોગ્ય નથી. જીપીએસસી ઉપર તો લાગે જ, પણ સાથે આવો આક્ષેપ યુપીએસસી ઉપર પણ લાગવો જોઈએ. મેં એમાં આપને જણાવ્યું હતું કે યુપીએસસીમાં જે ઇન્ટરવ્યૂ પદ્ધતિ છે એમાં reserve categories, schedule castes, schedule tribes આના ઉમેદવારોને જ્યારે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે છે તો એમને અલગથી અલગ સ્લોટમાં બોલાવવામાં આવતા હોય છે. અલગ સ્લોટમાં બોલાવવામાં આવે છે એનો મતલબ એ થાય કે યુપીએસસીમાં જે વ્યક્તિ ઇન્ટરવ્યૂ લેવા માટે બેઠી છે એને પહેલેથી જાણ છે કે આજે એની સામે કઈ કેટેગરીના ઉમેદવારો એ ઇન્ટરવ્યૂ આપવા માટે આવી રહ્યા છે. અને એટલે જ આપ જોશો કે જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર આવે છે, અત્યાર સુધી એ રહ્યું છે કે રિઝર્વ કેટેગરીઝના જે કેન્ડિડેટ્સ છે એમના ઇન્ટરવ્યૂની અંદર હંમેશા માર્ક્સ ઓછા હોય છે. જવલ્લે જ એવા ઉદાહરણો તમને મળી આવશે કે જેમણે ખૂબ સારો સ્કોર કર્યો હોય, બાકી બાય એન્ડ લાર્જ તમે જોશો તો એમનો સ્કોર ઓછો જ હોય છે, કે જેથી ભલે લેખિત પરીક્ષામાં એમનું પ્રદર્શન ખૂબ સારું રહ્યું હોય પણ ઇન્ટરવ્યૂના ઓછા સ્કોરના કારણે એ સિલેક્શન કાં તો મેળવી જ ન શકે અથવા તો જો એ મેળવે તો એને સર્વિસ એટલી સારી ન મળી શકે. કદાચ ને જો એસસીઝ એસટીઝ ઉમેદવારોને અલગ સ્લોટમાં એ લોકો ન બોલાવે તો પણ યુપીએસસીમાં તમારી કેટેગરી કઈ એની ઇન્ટરવ્યૂ પેનલને જાણ હોય જ. કેમ? તો ત્યાં એમની પાસે પહેલેથી એક ડોક્યુમેન્ટ રહેતો હોય છે, ઉમેદવાર વિશેનો એક ડોક્યુમેન્ટ રહેતો હોય છે કે જેમાં ઉમેદવાર વિશેની બધી ડિટેલ્સ આપેલી હોય, including his or her category. એ કઈ કેટેગરીમાંથી આવે છે એમની પાસે ડોક્યુમેન્ટની અંદર લખેલું જ હોય છે, બરાબર? તો જો ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ એનું વલણ જાતિવાદી હોય, એની માનસિકતા જાતિવાદી હોય, જાતિના નામ પર એ ભેદ કરવામાં માનતો હોય, જે આપણા દેશના મોટાભાગના લોકો માને છે, તો સ્વાભાવિક છે એ સામે બેઠેલા કેન્ડિડેટને એનું ખૂબ સારું કેલિબર મેરિટ હોવા છતાં પણ સારો સ્કોર નહીં આપે, એને ફેંકી દેશે. અને એમ પણ મેં આપને જણાવ્યું હતું એ ગોષ્ઠીમાં કે યુપીએસસી એ કોઈ દૂધેથી ધોયેલી સંસ્થા નથી, એના ચેરમેન, એના મેમ્બર્સ એ કોઈ સ્વર્ગથી નથી ઉતરી આવ્યા.
મેં આપને જણાવ્યું હતું કે જે મારો બીજો યુપીએસસીનો ઇન્ટરવ્યૂ થયો એની અંદર જે મારા ઇન્ટરવ્યૂ બોર્ડના ચેરમેન હતા એમના ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ લાગેલા હતા અને આક્ષેપો એટલા ગંભીર હતા કે એમને વિરુદ્ધ સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન માટેનો ઓર્ડર પાસ થયો હતો. ઇવેન્ચ્યુઅલી એમણે પછી યુપીએસસીમાંથી રાજીનામું આપ્યું અને પછી તો એમણે આઈએએસમાંથી પણ રાજીનામું આપી દીધું. તો એ કોઈ સ્વર્ગમાંથી ઉતરી આવેલા વ્યક્તિઓ નથી, બરાબર? અને આવો તો એક કિસ્સો બહાર આવ્યો ને આવા કેટલા કિસ્સાઓ હશે કે જે દબાઈ ગયા હશે. આ લોકો કયું મેરિટ ચકાસતા હશે? જે લોકો ખુદ પ્રામાણિક નથી એ આવનારો ઉમેદવાર પ્રામાણિક કેટલો એ કઈ રીતે નક્કી કરતા હશે? એટલે તો મારી હંમેશા ફરિયાદ રહી છે એ લોકો સામે કે જે જીપીએસસી ઉપર આરોપ મૂકતી વખતે હંમેશા એમ કહેતા હોય છે કે તમે યુપીએસસીને જુઓ, યુપીએસસીની વ્યવસ્થા કેટલી સરસ છે. મતલબ કે એ લોકો જીપીએસસીને યુપીએસસી જેવું બનવાનું કહેતા હોય છે. આનું કારણ એટલું જ કે એમને યુપીએસસીનો કોઈ અનુભવ નથી, એ લોકો યુપીએસસી સુધી ક્યારે પહોંચ્યા નથી, યુપીએસસી માટેની મહેનત એમણે ક્યારે કરી નથી, એ પરીક્ષા પદ્ધતિને લોકો ક્યારે સમજ્યા નથી. જે ન સમજ્યા હોય એ જ આવી દલીલ કરે. યુપીએસસીને તમે આદર્શ ન માની શકો અને એના જેવું બનવાનું તમે જીપીએસસીને ન કહી શકો. જો આ પદ્ધતિને તમે સમજશો તો તમને લાગશે કે જીપીએસસીમાં નથી એવડી મોટી ભૂલો યુપીએસસીમાં રહેલી છે. પણ આ લોકો આવું જ કરતા હોય છે અને એટલે જ તો એમની આર્ગ્યુમેન્ટ્સ નબળી પડતી હોય છે. એમની આર્ગ્યુમેન્ટ્સ સબસ્ટન્ટિવ આર્ગ્યુમેન્ટ્સ નથી હોતી. એ લોકો દલીલમાં હારી જાય છે. એનું મૂળ કારણ આ જ છે કે એ લોકો યુપીએસસીનો આધાર બનાવીને જીપીએસસી ઉપર આરોપ મૂકતા હોય છે. સબસ્ટન્ટિવ આર્ગ્યુમેન્ટ્સ હોવી જોઈએ ને. હવે આ વિવાદોની વચ્ચે પાછો પેલો સવાલ આવ્યો. કયો સવાલ? કે આરક્ષણ માટે જે અલગ અલગ કેટેગરીઝ, શ્રેણીઓ બનાવવામાં આવેલી છે, એમાં જનરલ કેટેગરી શું છે? જનરલ કેટેગરી સામાન્ય શ્રેણી કે જેના માટે ઓપન કેટેગરી શબ્દ પણ વપરાય છે. તો સવાલ એ ઊભો થયો છે કે ઓપન કેટેગરીની અંદર કોણ આવે, એમાં કઈ કઈ જ્ઞાતિઓના ઉમેદવારોનો સમાવેશ થાય? જો કે હું આપને જણાવું કે આ વિષય ઉપર આપણે પહેલાં ઘણી બધી વખત વાત કરી છે, ઘણી બધી વખત, કે ઓપન કેટેગરી એટલે શું, એનો ખરો અર્થ શું થાય. હું આપને યાદ કરાવડાવું કે જ્યારે 103માં બંધારણીય સુધારા દ્વારા બંધારણની અંદર ઇકોનોમિકલી વીકર સેક્શન્સ EWS માટે આરક્ષણની વ્યવસ્થા દાખલ કરાઈ, ત્યારે મેં સિરીઝમાં 2 થી 3 વિડીયોઝ કર્યા હતા કે જેમાં ઓપન કેટેગરી ઉપર આપણે શાંતિથી એની તમામ સમજ આપેલી હતી. અને જો હું લેટેસ્ટ ગોષ્ઠીની વાત કરું તો ગયા વર્ષે 2024માં 26 ઓગસ્ટના દિવસે આપણે 109 નંબરની ગોષ્ઠી કરી હતી અને એ ગોષ્ઠીની અંદર મેં આ ઇશ્યુ ડીલ કર્યો હતો. એ વખતે મધ્યપ્રદેશની અંદર મેડિકલ કોલેજની અંદર એડમિશનની અંદર અનામત નીતિનું યોગ્ય રીતે પાલન નથી થયું એવી ફરિયાદ ઉઠી હતી અને પછી મામલો પહોંચ્યો હતો હાઈકોર્ટની અંદર. હાઈકોર્ટે એ વિષય ઉપર જે ચુકાદો આપ્યો એનો આધાર લઈને આપણે એ 109 નંબરની ગોષ્ઠીમાં ઓપન કેટેગરી એટલે શું એના ઉપર વિગતે વાત કરેલી હતી.
પણ ઘણા દર્શક મિત્રો છે કે જે અત્યારે મેસેજ કરીને વારંવાર કહી રહ્યા હતા કે આપણે ઓપન કેટેગરી એટલે શું, એના ઉપર એક ગોષ્ઠી કરીએ. બને કે નવા દર્શક મિત્રો હોય, એમને ન ખબર હોય કે પહેલાં આપણે આવી ઘણી બધી વાતો કરેલી છે. કદાચ ગુજરાતી ભાષામાં આના ઉપર કોઈ વાત નહીં થઈ હોય ત્યારે આપણે એના ઉપર વાત કરેલી હતી. તો હવે જો એ નવા જોડાયા છે તો આપણે પાછી એના ઉપર વાત કરી લઈએ. એ ચર્ચાને એક નવા રંગરૂપમાં નવેસરથી પાછા આપણે રજૂ કરીએ. થોડાક વખત પહેલાંની વાત છે, દિલ્હીની અંદર શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી. અંદાજે 222 જેટલી વેકેન્સીઝ હતી અને એના માટે દિલ્હીનું જે કોઈ પણ એજ્યુકેશન બોર્ડ હશે એણે ભરતી પ્રક્રિયા હાથ ધરી. પરીક્ષા પછી જે પરિણામ જાહેર થયું ને એ નવાઈ પ્રમાણે એવું હતું, મજાનું હતું. કેમ? તો પરિણામની અંદર જે કટ ઓફ જાહેર થયા હતા ને એમાં જનરલ કેટેગરીના કટ ઓફ કરતાં શેડ્યુલ કાસ્ટ એટલે કે એસસીઝનું કટ ઓફ વધારે હતું. જનરલ કેટેગરીના કટ ઓફ કરતાં એસસીઝ કેટેગરીનું કટ ઓફ વધારે હતું. જો હું આપને એક્ઝેક્ટ આંકડો આપું તો જનરલ કેટેગરી માટે કટ ઓફ હતું 80.96 માર્ક્સ, મતલબ કે અંદાજે 81 માર્ક્સ, અને એસસીઝ કેટેગરી માટેનું કટ ઓફ હતું 85.45 માર્ક્સ, મતલબ 4થી 4.5 માર્ક્સ વધારે. અને આવું દિલ્હીમાં જ બન્યું છે એવું નથી. આવા સંખ્યાબંધ પ્રસંગો તમને જોવા મળશે ઉત્તર પ્રદેશની અંદર, મધ્યપ્રદેશની અંદર, ઝારખંડની અંદર, રાજસ્થાનની અંદર, આપણા ગુજરાતની અંદર. આવા સંખ્યાબંધ પ્રસંગો તમને મળી આવશે કે જ્યાં જનરલ કેટેગરી કરતાં એસસીઝ કે એસટીઝ કે ઓબીસીઝ કોઈક રિઝર્વ કેટેગરીનું કટ ઓફ વધારે હોય. સવાલ થાય કે શું આ શક્ય છે? શું આ શક્ય છે? જવાબ છે, જો તમે અનામત નીતિને સાચા અર્થમાં લાગુ કરો, reservation પોલિસીને એના ફૂલ સ્પિરિટ સાથે સુપ્રીમ કોર્ટ અને કેન્દ્ર સરકારની જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે લાગુ કરો, હું નથી માનતો કે જો આ રીતે તમે કરવા જાઓ તો આ શક્ય હોય. જો તમે નીતિને યોગ્ય રીતે લાગુ કરવા જાઓ તો આ શક્ય જ નથી. હવે કેમ શક્ય નથી સમજીએ. જનરલ કેટેગરી, ઓપન કેટેગરીનો કોન્સેપ્ટ સમજીને આપણે આ વાતને સમજીએ. What is open category? એને ઓપન કેટેગરી કેમ કહેવાય છે? Reason, it is open for all. It is open for all મતલબ કે બધા માટે ખુલ્લી છે. એ કોઈ ચોક્કસ જ્ઞાતિ વિશેષ માટે ખુલ્લી નથી, એ ચોક્કસ જ્ઞાતિઓ માટે જ ખુલ્લી નથી, એ બધા માટે ખુલ્લી છે. જનરલ એટલે કે એ કોઈ સ્પેસિફિક નથી. જનરલ હોય એક અને બીજું હોય સ્પેસિફિક. તો આ કોઈ સ્પેસિફિક કાસ્ટ માટેની કેટેગરી નથી. વાસ્તવમાં તો આ કેટેગરી જ નથી, બરાબર? જનરલની અંદર તમામ લોકોનો સમાવેશ થાય. તમામ લોકો એટલે એ લોકો કે જે એસસીઝ, એસટીઝ, ઓબીસીઝમાં નથી આવતા અને એ લોકો કે જે એસસીઝ, એસટીઝ, ઓબીસીઝમાં આવે છે.
આ ત્રણ શ્રેણીઓમાં જે નથી આવતા એ તો જનરલ કેટેગરીમાં આવે છે, પણ જે લોકો આ ત્રણ શ્રેણીઓમાં આવે છે એ પણ જનરલ કેટેગરીમાં સામેલ છે. આનો સાચો અર્થ છે, એટલે જ એને ઓપન કેટેગરી કહેવાય છે, ઓપન ફોર ઓલ. આદર્શ રીતે થવું શું જોઈએ કે જ્યારે કોઈ પણ પરીક્ષા પછી મેરિટ લિસ્ટ બનતું હોય ને, માનો કે કોઈ એક પરીક્ષાની અંદર 100 સીટો છે, 100 જગાઓ ભરવા માટે તમે પરીક્ષા લીધી હતી અને માની લઈએ કે એની અંદર 50% reservation હતું એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ અને બીજી શ્રેણીઓ માટે, અને એના કારણે 50 સીટો રિઝર્વ સીટ થઈ ગઈ. બચી કેટલી? 50 સીટો કે જે અનરિઝર્વડ છે. જો શબ્દ છે અનરિઝર્વડ એટલે કે બિન આરક્ષિત, બિન અનામત, એટલે કે કોઈના માટે આરક્ષિત નથી. તો આ જે અનરિઝર્વડ સીટ્સ છે એના માટેનું એક મેરિટ લિસ્ટ બનશે. કેવું મેરિટ લિસ્ટ? જે ઉમેદવારોનું મેરિટ સૌથી વધારે હશે એવા 50 ઉમેદવારોને પસંદ કરવામાં આવશે અને એ બનશે અનરિઝર્વડ સીટ્સ માટેનું મેરિટ. આ જે સૌથી વધુ મેરિટ ધરાવતા 50 ઉમેદવારો આપણા ઉદાહરણની અંદર પસંદ થયા, એ ઉમેદવારો કોણ હશે? એ કોઈ પણ હોઈ શકે. એ ઉમેદવારો એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ શ્રેણીઓ સિવાયના હોઈ શકે અથવા તો એસસીઝ, એસટીઝ, ઓબીસીઝના પણ હોઈ શકે. તમામને આની અંદર સામેલ કરવાના હોય. એક વખત આ મેરિટ લિસ્ટ બની જાય પછી તમારી રિઝર્વડ સીટ્સ શરૂ થાય. મતલબ એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ માટે જે રિઝર્વડ સીટ્સ છે એને હવે તમારે ભરવાની હોય. કેવી રીતે ભરવાની હોય? તો આ શ્રેણીઓમાં જે ઉમેદવારો એ જનરલ મેરિટ લિસ્ટની અંદર સામેલ નથી થઈ શક્યા, ઓપન કેટેગરીના મેરિટ લિસ્ટમાં સામેલ નથી થઈ શક્યા, reservation એમના માટે છે. જે લોકો હાઈ મેરિટની મદદથી સિલેક્ટ થઈ શકે છે, reservation એમના માટે થોડું છે, એમના માટે છે જ નહીં. એમના માટે છે કે જે લોકો એ મેરિટ નથી લાવી શક્યા, હા ને? તો હવે એમની મદદથી તમારે આ રિઝર્વડ સીટ્સ ભરવાની હોય. આ સાચો અર્થ થયો. અને જો તમે આવું નથી કરતા તેનું પરિણામ શું આવશે વિચારો. એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ જો કોઈક એવું કહે કે એ વર્ગો માટે જેટલી સીટો આરક્ષિત છે એમને એટલી જ સીટો મળવી જોઈએ, મતલબ કે એસસીઝ માટે 7.5% સીટો આરક્ષિત છે, તેમને 7.5 સીટો જ મળવી જોઈએ, એમને એનાથી વધારે સીટો ન મળવી જોઈએ. તો આનો તો મતલબ એ થાય કે એસસીઝ, એસટીઝ, ઓબીસીઝને એમના માટે જેટલી રિઝર્વડ સીટ્સ છે ત્યાં સુધી જ સીમિત કરી દેવાના અને બાકીની જે 50% સીટો રહી એ એસસીઝ, એસટીઝ, ઓબીસી સિવાયના લોકો માટે તમારે રાખવાની. તો આનો મતલબ એ થાય કે એસસીઝ, એસટીઝ, ઓબીસી સિવાયના જે લોકો રહ્યા ને એમને મળ્યું 50% આરક્ષણ, એમને મળ્યું 50% આરક્ષણ, કારણ કે એ 50% સીટોની અંદર તો તમે પેલી શ્રેણીના લોકોને આવવા જ નથી દેતા.
તો પછી વાસ્તવમાં આરક્ષણ કોના માટે થયું? આ અર્થ લેવાય જ નહીં. આવો અર્થ જે તે સમયે આઝાદી પહેલાં જે મદ્રાસ પ્રાંતની અંદર કોમ્યુનલ ઓર્ડર જારી કરવામાં આવ્યો હતો ને, એની અંદર આવો વિચાર હતો કે તમે દરેક કેટેગરી માટે સીટ્સ ફિક્સ કરી નાખો, બરાબર, પછી જનરલ જેવું કંઈ રહે જ નહીં. એ કોમ્યુનલ ઓર્ડરને આપણી બંધારણ સભાએ નકાર્યો હતો, સંપૂર્ણપણે નકાર્યો હતો. એટલે જે reservation policy આપણે ડિવાઇઝ કરી છે ને, એ પોલિસીની અંદર જનરલ કેટેગરીની અંદર તમામે તમામ લોકોનો સમાવેશ થાય, એસસીઝ, એસટીઝ, ઓબીસીઝનો પણ સમાવેશ થાય, અને જે લોકો એ સીટ્સ ઉપર એડમિશન નથી મેળવી શક્યા, નોકરી નથી મેળવી શક્યા, એમને હવે રિઝર્વેશનનો લાભ મળશે. બરાબર, સાચો અર્થ આ થાય. પણ આ નીતિનું આ રીતે અમલીકરણ થતું નથી. જેમ કે જીપીએસસીનું જે એપ્લિકેશન ફોર્મ હોય છે, છેલ્લું ફોર્મ જે મેં જોયું હતું એ જે મને યાદ છે, એમાં જીપીએસસી પૂછતું હોય છે કે ભાઈ, તમારી કેટેગરી કઈ, અને જો તમે રિઝર્વ કેટેગરીઝમાંથી કોઈ કેટેગરી સિલેક્ટ કરી, એસસીઝ, એસટીઝ કે ઓબીસીઝમાંથી કોઈક સિલેક્ટ કરી, તો પછી એ તમને સવાલ પૂછે છે કે શું આપ બિન અનામત ઉમેદવાર તરીકે અરજી કરવા માંગો છો? બિન અનામત ઉમેદવાર તરીકે અરજી કરવા માંગો છો, મતલબ કે તમે એસટીઝમાંથી આવો છો, તો ભલે એસટીઝમાંથી હોવ, પણ તમે જે જનરલ કેટેગરી માટેની સીટ્સ છે, શું તમે એના ઉપર પોતાની જાતને કન્સિડર કરાવડાવવા ઈચ્છો છો, એવું જીપીએસસી તમને પૂછે છે. બે પૂછવાનું થોડું હોય, આ પૂછવાનું થોડું હોય. જો એનું મેરિટ લિસ્ટ હાઈ છે તો તમારે આપોઆપ એને જનરલ કેટેગરીમાં ગણવાનું જ હોય, અને જો એટલું મેરિટ નથી આવતું તો એની જે રિઝર્વ સીટ છે એના ઉપર તમારે એને ગણવાનું હોય. હા, આવું પૂછવા પાછળનો એક તર્ક માની શકાય કે કોઈક રિઝર્વ કેટેગરીનો કેન્ડિડેટ હોય, એ reservation ન લેવા માંગતો હોય, reservation એને ન જોઈતું હોય, એ reservation વગર સિલેક્શન મેળવવા માંગતો હોય, તો કદાચ એના માટે આ સવાલ વાજબી ઠરે. પણ આવો સવાલ તો યુપીએસસી પણ નથી પૂછતી. અત્યારના જીપીએસસીના ફોર્મમાં હશે કે નહીં હું જાણતો નથી, પણ જે તે વખતનું જે ફોર્મ મેં જોયું હતું એની અંદર આવો સવાલ એ લોકો પૂછતા કે શું આપ બિન અનામત ઉમેદવાર તરીકે અરજી કરવા માંગો છો? એટલે જે રિઝર્વ કેટેગરીના કેન્ડિડેટ્સ રહેતા ને, એમની અંદર આ એક ચર્ચાઓ રહેતી કે એમણે કઈ કેટેગરીમાંથી અપ્લાય કરવું જોઈએ. જો તમે એસટીઝમાંથી આવો છો તો એસટીઝમાંથી અપ્લાય કરવું જોઈએ. એ કરવામાં એમને જોખમ જણાતું, કારણ કે જો એ અપ્લાય કરે તો એસટીઝ માટે જે 15-1 ટકાનું reservation છે એમને એમાં જ ગણવામાં આવશે, જ્યારે જનરલ કેટેગરીની જે 50% સીટો છે એમાં એમને સામેલ જ નહીં કરવામાં આવે. તો 50% વધારે થયું કે 15%? ઓબ્વિયસલી 50%. તો એટલા માટે ઘણા ઉમેદવારો એવો રહેતા કે એમની રિઝર્વ કેટેગરી હોવા છતાં એ સિલેક્ટ ન કરીને એ બિન અનામત ઉમેદવાર તરીકે ત્યાં આગળ અરજી કરતા. આ યોગ્ય ન કહેવાય, આ અનામત નીતિનું સાચું અમલીકરણ ન કહેવાય. ઇવન 2018ના વર્ષમાં ગુજરાત રાજ્ય સરકારના જનરલ એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ દ્વારા એક જીઆર, ગવર્મેન્ટ રેઝોલ્યુશન પબ્લિશ કરવામાં આવ્યું હતું. એ રેઝોલ્યુશનની અંદર, એ જીઆરની અંદર પણ અનામત નીતિનું ખોટું અર્થઘટન કરાયેલું હતું, બરાબર. અને એનો મહત્તમ ગેરલાભ થયો હતો જે તે વખતે પોલીસ ઇન્સ્પેક્ટરની ભરતી પરીક્ષામાં મહિલા ઉમેદવારોને અને પછી એલઆરડીની જે મહિલા ઉમેદવારો હતી એમના કિસ્સામાં પણ આ મામલો ઘણો જ ચગ્યો હતો. સારી વાત એ હતી કે પાછળથી જ્યારે આ મેટર ગુજરાત હાઈકોર્ટમાં પહોંચી ત્યારે 2020ના વર્ષમાં ગુજરાત હાઈકોર્ટે એ 2018ના જીઆરને કેન્સલ કર્યો, એને અનકોન્સ્ટિટ્યુશનલ જાહેર કર્યો. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ્સમાં આ વિચાર સ્પષ્ટ રહ્યો છે. હા, ક્યારેક ક્યારેક કોઈક સિંગલ જજની બેન્ચ હોય તો એ કંઈક અડપલા કરી દેતા હોય છે, પણ એને બાદ કરતા by and large Supreme Court અને હાઈકોર્ટ્સની અંદર બેન્ચીસ દ્વારા આ મામલાને બહુ સ્પષ્ટપણે રજૂ કરવામાં આવ્યું છે કે હું તમને એમના શબ્દોમાં સંભળાવું. 1992નો જે મંડલ કેસનો ચુકાદો હતો એમાં તો સુપ્રીમ કોર્ટે આરક્ષણ વિશે આ બધી બાબતો સ્પષ્ટ કરી જ હતી, ઇન્દિરા સાહની કેસ. પણ છેલ્લે 2019ના વર્ષમાં, સ્પેસિફિક ડેટ જો હું આપને જણાવું, 17 સપ્ટેમ્બર, સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ આવ્યું હતું કે જેને ડિલિવર કરનારી બે જજીસની એક બેન્ચ હતી, જેમાંથી એક જજ હતા જસ્ટિસ એલ નાગેશ્વર રાવ અને બીજા હતા જસ્ટિસ હેમંત ગુપ્તા. એમણે સ્પષ્ટ શબ્દોમાં જજમેન્ટમાં લખ્યું છે કે every candidate belongs to the general category. આ સુપ્રીમ કોર્ટના શબ્દો છે, મારા નથી. એ કહે છે કે every candidate belongs to the general category irrespective of the fact whether she or he is an SC, ST or OBC candidate. તમે એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ કેટેગરીઝમાંથી આવતા હોય, કોઈ ફરક નથી પડતો, you are part of general category. અને આ જ અનામત નીતિનું સાચું અર્થઘટન છે. આને સમજવા અને સમજાવવા માટે તમે કોઈ ચોક્કસ કાસ્ટના હોય એવું જરૂરી નથી. reservation ઉપર આપણે બહુ પહેલાં ગોષ્ઠી કરેલી છે, લગભગ વર્ષ દોઢ વર્ષ પહેલાં આપણે ગોષ્ઠી કરી છે. કલાક દોઢ કલાક સુધી મેં એમાં ઘણી બધી વાતો reservation વિશે કરી હતી અને ત્યારે પણ મેં કહ્યું હતું, હું તો હંમેશા 14 વર્ષથી આ વાતો કહેતો રહ્યો છું, જ્યારથી મને જાહેર મંચ મળ્યો છે ત્યારથી કહેતો રહ્યો છું કે તમે આરક્ષણનું સમર્થન કરો એના માટે કોઈ ચોક્કસ કાસ્ટમાંથી આવતા હોય એવું જરૂરી નથી. તમે એક તર્કશીલ વ્યક્તિ હો, વિચારશીલ વ્યક્તિ હો, સમજુ વ્યક્તિ હો, પ્રામાણિક વ્યક્તિ હો, તો તમે આરક્ષણ નીતિને સમજ્યા વગર એના ઉપર કોઈ અભિપ્રાય ન આપો. હું તો એમ પણ કહું છું કે એ નીતિને સમજ્યા બાદ બને કે તમારો અભિપ્રાય આરક્ષણની વિરુદ્ધમાં પણ આવે તો એ પણ ચાલે, પણ એના માટે પહેલાં નીતિને તો સમજવી પડે ને, એના ફેક્ટ્સને સમજવા પડે, એના તર્કને જાણવા પડે. એ જાણ્યા વગર આપણે સીધા જ કહી દઈએ કે આ સાચું ને પેલું ખોટું, તો એ તો યોગ્ય ના કહેવાય ને. પણ આવી બધી વાતો અત્યારે જાહેર મંચ ઉપર ખાસ થતી નથી. આપણા રાજનેતાઓ આના ઉપર ખાસ કંઈ બોલતા નથી હોતા, સામાજિક આગેવાનો પણ એના ઉપર ખાસ કંઈ બોલતા નથી હોતા, રિપોર્ટર્સનું તો કહેવું જ શું, ખુદ એમની અંદર એટલું બધું જાતિવાદી વલણ ભરેલું હોય છે કે એ કદાચને આવી કોઈક વાત રજૂ પણ કરવામાં આવે ને તો એ વાતને વધુ લોકો સુધી પહોંચાડવાના બદલે જાણે કે એનો રદિયો આપવાનું કામ પહેલાં કરતા હોય છે કે આ બધા આક્ષેપો લાગે તો ખોટા.
તો આ સ્થિતિમાં રિપોર્ટર્સ પાસે પણ આપણે ઝાઝી કોઈ અપેક્ષા ન રાખી શકીએ. અને એમાંય આ રિપોર્ટર્સ શાના રિપોર્ટર્સ? એમનું કોઈ વાંચન તો હોતું નથી, એમની પાસે આ બધી વસ્તુઓની કોઈ સમજ હોતી નથી. તમે એ અપેક્ષા રાખીને ચાલતા હોવ છો કે હું કોઈક રિપોર્ટરને સાંભળું છું, એની વાકછટા એવી હોય છે કે જેથી બહુ બુદ્ધિજીવી લાગે, પણ એનો અભ્યાસ કોઈ હોતો નથી, સમાજની કોઈ સમજ એની પાસે હોતી નથી, બહુ સંકુચિત માનસિકતા સાથે લોકો વર્તતા હોય છે. તમે એમની પાસેથી આ બધી સમજની અપેક્ષા ન રાખી શકો. તો એટલા માટે અત્યારે જાહેર મંચ ઉપર આ બધી ચર્ચાઓને કરવી વધારે જરૂરી બની જાય છે અને એટલે તો આપણે કરી રહ્યા છીએ. આના પહેલાંની ગોષ્ઠીમાં આપણે ઈડબ્લ્યુએસ આરક્ષણ વિશે વાત કરેલી હતી. નક્કર વાસ્તવિકતા છે કે ખોટા આવકના પ્રમાણપત્રોની મદદથી ન લેવો જોઈએ એવા લોકો આજે ઈડબ્લ્યુએસ આરક્ષણનો લાભ લઈ રહ્યા છે. આનાથી નુકસાન કોને થાય છે? નુકસાન કોને થાય છે? જે ગરીબ છે એને જ ને. જે ગરીબ છે, જેની આવક ઓછી છે, જેની પાસે સંપત્તિ નથી, એને ઈડબ્લ્યુએસ આરક્ષણનો લાભ મળવો જોઈતો હતો. પણ એવા લોકો કે જે પૈસા પાત્ર છે અને એ રસ્તાઓ જાણે છે કે ખોટા પ્રમાણપત્રો બને કેવી રીતે, જો એ લોકો ઈડબ્લ્યુએસ માટેનું સર્ટિફિકેટ કઢાવડાવી લેશે તો આનાથી થયું શું છેવટે? થયું એ કે જે લોકો વાસ્તવમાં આનો લાભ મેળવવા જોઈતા હતા એમને આનો લાભ નથી મળતો. આવી ચર્ચા અગાઉ આપણે એસસીઝ, એસટીઝ, ઓબીસીઝમાં પણ કરેલી છે. આ ચર્ચા આજે આપણે પહેલી વખત ઈડબ્લ્યુએસ માટે કરી રહ્યા છીએ એવું નથી. અગાઉની ઘણી બધી ગોષ્ઠીઓમાં આપણે એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ વિશે પણ આવી ચર્ચાઓ કરેલી છે. જેમ કે થોડા સમય પહેલાં જ આપણે ચર્ચા કરી હતી કે એસસીઝ અને એસટીઝ કેટેગરીઝમાં શું સબ ક્લાસિફિકેશન થવું જોઈએ, અને ખાસ તો પેલો જે મુદ્દો ચર્ચામાં આવ્યો હતો એ પણ લગભગ મધ્યપ્રદેશમાં જ ચર્ચામાં આવ્યો હતો. જૂની ગોષ્ઠી ઉઠાવીને આપ જોઈ લેજો કે એમાં આપણે એ વાત કરી હતી કે શું એસસીઝ અને એસટીઝમાંથી એવા લોકો કે જે ઓલ ઇન્ડિયા સર્વિસીસ જેવી સર્વિસમાં જોડાઈ ગયા છે, ias, ips officer બની ગયા છે, શું એમના બાળકોને હવે રિઝર્વેશનનો લાભ મળવો જોઈએ? આ મુદ્દે પણ આપણે એક ગોષ્ઠી કરેલી છે, આપ એને જોજો. તો સમયે સમયે જે મુદ્દો સપાટી ઉપર આવતો રહે એના ઉપર આપણે ગોષ્ઠી કરવાની હોય, બહુ મુક્તપણે, સ્વતંત્ર રહીને, નિષ્પક્ષ રહીને આપણે એના ઉપર ગોષ્ઠી કરવાની હોય અને આપણે કરતા રહ્યા છીએ. મુદ્દે વાત કહેવાની એ છે કે આ બાબતોમાં જો તમે તથ્યો ચકાસો તો તમને સમજાશે કે નીતિનું યોગ્ય રીતે અમલીકરણ નથી થતું. સ્થિતિ આજે આવી છે કે જનરલ કેટેગરીમાં બધાનો સમાવેશ થાય એ મૂળ નીતિ છે, પણ આમાં એક અપવાદ ઉમેરાયો. અપવાદ ક્યારે ઉમેરાયો? કે જ્યારે ews reservation આવ્યું. મેં જેમ તમને અગાઉ સમજાવ્યું કે ઈડબ્લ્યુએસની અંદર, સોરી, જનરલ કેટેગરીની અંદર બધા જ સામેલ છે, એસસીઝ, એસટીઝ, ઓબીસીસ પણ સામેલ છે. પણ પછી શું થયું? જે ઈડબ્લ્યુએસ દાખલ થયું, ઈડબ્લ્યુએસ માટે સ્પષ્ટપણે લખાયેલું છે કે એમાં એસસીઝ, એસટીઝ, ઓબીસીસનો સમાવેશ નહીં થાય. મતલબ એસસીઝ, એસટીઝ, ઓબીસીસ સિવાયની જે બીજી જ્ઞાતિઓ રહી એમાંથી તમે ઈડબ્લ્યુએસની પસંદગી કરી શકો.
તો આ રીતે જોતા તો ઈડબ્લ્યુએસ જ્યારથી આવ્યું છે ત્યારથી ખરા અર્થમાં આપણા દેશમાં કાસ્ટ બેઝ reservation આવ્યાનું કહેવાય. પહેલાં જે હતું એ શું હતું? પહેલાં જનરલ કેટેગરી માટેનું એક મેરિટ લિસ્ટ બનતું અને પછી એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ માટેની સીટ્સ અલગ થતી, બરાબર? આમાં એસસીઝ, એસટીઝ, ઓબીસીઝમાં ન આવતા હોય એમના માટે કોઈ જ અલગ આરક્ષણ નહોતું, જે હવે ઈડબ્લ્યુએસ દ્વારા આવ્યું છે, બરાબર? અને જો જનરલ કેટેગરીમાંથી ઈડબ્લ્યુએસ અલગ કરાયું છે, એ જ રીતે રજૂઆત થઈ છે ને કે જનરલ કેટેગરીમાંથી ઈડબ્લ્યુએસને અલગ કરાયું છે, તો જનરલ કેટેગરીની અંદર તો એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ પણ છે, તો એમનો ઈડબ્લ્યુએસમાં સમાવેશ કેમ નથી? અને જો તમે આંકડાઓની દ્રષ્ટિએ પણ જુઓ ને તો ભારતની અંદર ગરીબોની સંખ્યામાં, ગરીબોના પ્રમાણમાં સૌથી વધારે પ્રમાણ તમને એસસીઝ, એસટીઝ, ઓબીસીઝમાંથી મળી આવશે. સૌથી વધારે ગરીબો આ શ્રેણીઓમાંથી તમને મળી આવશે, પણ એ ઈડબ્લ્યુએસની વ્યાખ્યા પ્રમાણે ગરીબ નથી, એટલે એમને ews reservation ન મળી શકે. આ સીધા તથ્યો છે, સીધા તર્ક છે, જે કોઈ પણ સમજુ વ્યક્તિ જાણી શકે, સમજી શકે, એના ઉપર ચર્ચા કરી શકે. પણ લોકો કરતા નથી, કારણ કે લોકોને એક ભય રહેતો હોય છે કે જો હું આને જાહેર મંચ ઉપર આ રીતે બોલીશ તો એનો શું અર્થ લોકો લેશે અને એના પોતાના વિશે લોકો શું ચુકાદો બાંધી લેશે, બરાબર? અને જે લોકો આના ઉપર બોલતા હોય છે, જેમ મેં અગાઉ કહ્યું, એ જાણ્યા સમજ્યા વગરનું બોલતા હોય છે. એમની દલીલ લૂલી લાગે, ઘણી વખત કાચી લાગે. જેમ મેં કહ્યું કે યુપીએસસીનું નામ લઈને તમે જીપીએસસીને શિખામણ આપવા જાઓ તે યોગ્ય નથી. યુપીએસસીમાં ભારોભાર ભૂલો રહેલી છે, આપણે એના ઉપર પણ વાત કરવી પડે અને આપણે કરતા રહ્યા છીએ. That's it. આશા રાખું કે વિષય આપને સમજાયો હશે અને ઓપન કેટેગરીનો સાચો અર્થ શું થાય એ આપને બરાબર સમજાયું હશે. જો સમજાયું છે તો બીજાને પણ સમજાવો. આ વ્યવસ્થા થકી આપણે દેશને જ આગળ લઈ જવાનું છે. આપણે બધાએ ભેગા મળીને દેશને આગળ લઈ જવાનું છે. કોઈકને વધારે મળી જાય છે, કોઈકને ઓછું મળી જાય છે, કોઈક મેરિટ હોવા છતાં પણ પાછળ રહી જાય છે, એવું નથી. આ વ્યવસ્થાને જો સાચા અર્થમાં સમજશો તો એમાં એવું જરાય નથી. પણ જાણે સમજ્યા વગર જે લોકો આને બદનામ કરે છે, એમણે એટલી બધી આ વ્યવસ્થાને બદનામ કરી નાખી છે કે એના સારા પાસાઓ વિશે તમે જાહેર મંચ ઉપર ચર્ચા કરતા હો તો ચર્ચા કરતી વખતે તમારે વિચારવું પડે છે. તમારી કાસ્ટ કઈ છે કોઈ ફરક નથી પડતો, તમે કઈ કેટેગરીમાંથી આવો છો કોઈ ફરક નથી પડતો. ફરક ફક્ત એટલાથી પડે છે કે શું તમને વિગતો સમજાય છે, તમને ફેક્ટ્સ લેતા આવડે છે, તમને તર્ક કરતા આવડે છે, આનાથી જ ફરક પડે છે. અને એટલે જ મેં કહ્યું કે તમારી કાસ્ટ કેટેગરીથી કોઈ ફરક નથી પડતો. જો તમે સમજુ વ્યક્તિ છો તો પહેલાં અનામત નીતિનો યોગ્ય અભ્યાસ કરશો, સામાજિક સ્થિતિઓ જાણશો અને એના આધાર ઉપર કાં તો તમે આરક્ષણનું સમર્થન કરશો, ઠીક છે, આરક્ષણનો વિરોધ કરશો તોય ચાલશે, કોઈ ફરક નથી પડતો. પણ એના માટે સૌથી પહેલી પાયાની વાત કે તમે સામાજિક સ્થિતિઓને સમજો, તમે કાયદાને જાણો.
બસ, તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. મને ખ્યાલ છે કે આ વિષય ઉપર આપના ઘણા બધા અભિપ્રાયો હશે, ઘણા જ બધા અભિપ્રાયો હશે, તો હું ઈચ્છીશ કે આપ આપના અભિપ્રાયો વ્યક્ત કરો, નીચે અભિવ્યક્ત થાઓ કોમેન્ટ બોક્સની અંદર. શિષ્ટ ભાષામાં સારી રીતે રજૂઆત કરશો તો મને એ કોમેન્ટ્સ વાંચવી ગમશે અને એના ઉપર વધારે વાત કરવી ગમશે. નફરતી ચિંટુઓને તો આપણે આમ પણ ધ્યાન પર લેતા નથી, એટલે એ લોકો જે ગાળાગાળી કરે, બેફામ વાણી વિલાસ કરે, એમને એમની રીતે કરવા દઈએ. એ જ નફરત એમને મારી નાખશે, બરાબર? આ જાતિવાદી કોમવાદી માનસિકતા જ એમને મારી નાખવાની છે, એટલે એમને તો આપણે શું કહીએ વધારે. પણ જે લોકો સમજુ છે, વિચારશીલ વ્યક્તિઓ છે, એમને હું કહીશ કે આગળ આવો અને આ પ્રકારના મુદ્દા ઉપર વધુ બહેસ કરો. તમારી જાતિ શું છે એને ભૂલી જાઓ, ભૂલી જાઓ, બિલકુલ ભૂલી જાઓ. આપણે જાતિ વિહીન સમાજની રચના કરવાની છે અને જો આપણે જાતિને હટાવી શક્યા ને તો આરક્ષણ તો પછી નોન ઇશ્યુ બની જાય છે, આરક્ષણ રહે જ નહીં. જાતિ છે તો આરક્ષણ છે ને, આરક્ષણ છે તો જાતિ છે એવું નથી, જાતિ છે તો આરક્ષણ છે. તો જો આપણે જાતિ વિહીન સમાજ બનાવી શક્યા તો પછી આરક્ષણ it's completely a non issue, બરાબર? તો વિવેકથી સમજીને આ વિષય ઉપર આપણે વિચાર કરીએ, ગંભીરતાથી વિચાર કરીએ અને જ્યાં જ્યાં સંસ્થાઓ આ નીતિને યોગ્ય રીતે લાગુ નથી કરતી તો એમને નીતિ પ્રમાણે ચાલતી કરવા માટે આપણે એમના ઉપર દબાણ લાવીએ. હું મારા તરફથી આવા ગોષ્ઠીના કાર્યક્રમ થકી પ્રયત્ન કરી રહ્યો છું, કોઈક બીજી રીતે પ્રયત્નો કરતું હોય, જે હોય પણ પ્રયત્ન થવા જોઈએ કે જેથી આ સંસ્થાઓ બંધારણનો જે મેન્ડેટ છે, કોન્સ્ટિટ્યુશનનો જે મેન્ડેટ છે એ પ્રમાણે કામ કરતી થાય. સામાજિક ન્યાયના સિદ્ધાંતનું આમ સરેઆમ ઉલ્લંઘન ન થવું જોઈએ. બસ એ જ આશા રાખું કે વાતો આપને સમજાઈ હશે. તો આની સાથે આ ગોષ્ઠીને અહીં જ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.